હેલો ગાઈઝ, હું છું તૃપ્તિ વાછાણી. આપણે નેક્સ્ટ વિડીયો હમણાં બનાવ્યો ગિરીશભાઈનો, એમાં અભાવ હતો કે ભાઈ ગારાની સી કાલે સાત આઠ ઇંચ વરસાદ પડ્યો એટલે ગારો એકદમ તો ફાર્મરને દેખાય નહીં કે ભાઈ કેવું રે રહ્યું હશે એમ મગફળીમાં. તો લાઈવ ધોઈને પછી પાછો વિડીયો બનાવી છે. ગિરીશભાઈ બતાવો તો મગફળી. હવે તમે જ અંદાજ મારો કે આનું ઉત્પાદન શું આવશે. હજી આને પંદર વીસ દિવસ નીકળતા વાર લાગશે એટલે આ બધું જ થઈ જશે. આમ ફેરવો એટલે હે ને બધા જોઈ શકે. હવે તમે મને જેટલા પણ ખેડૂતો જોતા હોય ને એટલે મને કોમેન્ટમાં કરજો કે આ કેટલું ઉત્પાદન આપશે, અને છેલ્લે હું કહીશ કે આને કેટલું ઉત્પાદન મળ્યું. અને આ વેરાયટી આડત્રીસ નંબર વેરાયટી છે, અને વેરાયટી છે ને એનો અભાવ બહુ સારો આવ્યો છે. આવતા વર્ષની અંદર ખેડૂતોને વાવવું હોય ને તો સક્સેસફુલમાં સક્સેસફુલ આના ઉપર જઈ શકે છે.
ગિરીશભાઈ, આડત્રીસ નંબરનો અનુભવ હતો તમને?
ના ભાઈ, આપણે કાંઈ નહોતો.
તો આ કેમ સાહસ કર્યું?
તો તમે કીધેલું કે ભાઈ આડત્રીસ નંબર સારી છે, તમે ફિલ્ડ કરેલા છે ને આડત્રીસ નંબરના, એટલે મને કે સારી વેરાયટી આવે. નકર તો
હવે બીજી બીજી વસ્તુ એ છે કે તમે ભરોસે વાવી હતી ખરા, પણ હવે શું લાગે છે?
હમ આપણે ભરોસો સારો લાગ્યો તમારો.
બરોબર ને? એવું એવું નથી થયું ને કે ભાઈ તમે સજેશન કર્યું ને હું મરાઈ રહ્યો એમ?
ના, એવું નથી, એવું કાંઈ
બરોબર ને? કારણ કે અમે જે કંઈ કહેતા હોઈએ છીએ મારા અનુભવ પ્રમાણે આપણે વાત કરતા હોય કે ભાઈ આ વસ્તુ તમારે વાવવાથી એટલો ફાયદો થાય, કારણ કે આપણે જે કંઈ ફીલ કર્યા છે એનું મહત્વ જ એ છે કે ભાઈ ગમે એવી પરિસ્થિતિ હોય તો આ વેરાયટી સારી રહે છે.
હા. હમ હમ હા,
કેટલા દિવસની માંડવી થઈ જાય?
એકસો દસ દિવસ.
એકસો દસ દિવસ. હજી પંદર દિવસ લગીનથી આરામથી ઊભી રહે, કોઈ પ્રશ્ન નહીં રહે.
અને આ એક ખાસિયત આડત્રીસ નંબરમાં અને આપણી ટ્રીટમેન્ટ કરાવેલી એમાં તમે દાણો કોઈ પણ સંજોગે ફોલી નહીં શકો, એ ગેરંટી. પાયા પા માંડવીની જો સિચ્યુએશન જુઓ, હાવ એકદમ ગમે એ માંડવીનો છોડ લઈ લ્યો તમે છે ને દોડવો ફોલી નહીં શકો. એટલે આવનારા વર્ષ માટે જે આ વેરાયટી છે ને ખેડૂતો માટે બહુ સારી, ઉત્પાદનમાં સારામાં સારી રહેશે. આપણે ખેડૂતોના અભિપ્રાય પ્રમાણે આ વખતે ગિરીશભાઈ તમને વવડાવી છે કે ભાઈ કેવી રીએ, અને તમને શું લાગે જીવીસ ને અત્યાર સુધીની જે વેરાયટી વાવો છો સારામાં સારી છે?
આપને સારી લાગે છે, સારામાં સારી.
ખેડૂતોને વાવવી હોય તો વાવવા લાયક ખરી ને?
વવાય વવાય વવાય, એમાં કાંઈ ના હોય.
અને એમાંય આપણી ટ્રીટમેન્ટ હોય એટલે કાંઈ ઘટે નહીં, દાણો એકદમ વજનવાળો કમ્પ્લીટ થશે અને તમારો ઉતારો એ સારો એવો બેસશે. એટલે ખાસ કરીને ખેડૂતોને આ જ નોટ કરવાની જરૂર છે કે આ ટાઈમિંગે શું કરવું ને એ મેન વસ્તુ છે. અત્યારની ટ્રીટમેન્ટમાં તમે જોવો તો હજારો તમે અત્યાર સુધી જે ખેતી કરી હશે એમાં તમને માર્ગદર્શન પૂરું પાડવા વાળી કેટલી કંપનીઓ
તમે પાડી, બીજા કોઈ પાડી નહોતી.
અત્યાર સુધીમાં?
હા,
તો તમે ક્યારે કોઈ કંપનીને પૂછ્યું કે કે કોઈ આવવા જ રેડી ના હોય?
આવવા જ રેડી ને હોય ફિલ્ડ કરવા.
આ આ આવી રીતના જે તમને આખું માર્ગદર્શન પૂરું પાડતા હોય એવી રીતના અમે તમારી લાઈફમાં આવ્યા તો તમને કેવું લાગે કે હરેક ખેડૂતની લાઈફમાં એવા જો માર્ગદર્શન હોય તો ખેતી સારી થઈ શકે ને?
હા, સારી થઈ શકે.
એટલે ખાસ કરીને સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવો, બેનિફિટ રહેશે. અને ગિરીશભાઈ ત્રણ ત્રણ વર્ષથી આ કરે છે, હાઈએસ્ટ ઉત્પાદન લ્યો છો ને?
હા, સારું લે છે.
એટલે આ જ સજેશન છે કે ઓર્ગેનિક તરફ વળીએ. ઓર્ગેનિકની અંદર અને કરવું છે અને હાઈએસ્ટ ઉત્પાદન મળે તો એનાથી વિશેષ શું હોય? લોકો ઓર્ગેનિક તરફ આવે અને ઉત્પાદન સારું મળે અને જમીન સુધરે તો એનાથી બેસ્ટ કાંઈ પણ ના હોય. એટલે આપણે અડધામાં જન ઉપર અને ખર્ચની દ્રષ્ટિએ આપણે અધર ખર્ચ કરીએ છીએ એવા જ ખર્ચ થાય છે ને ગિરીશભાઈ, એનાથી બી ઓછા થઈ શકે.
એવા જ થાય છે, ઓછા થાય.
જેમ વર્ષ દિવસે દિવસે વર્ષ પહેલા વર્ષે એનાથી ઓછો આવે, પછી એનાથી ઓછો આવે અને પોઈઝન મુક્ત થાય. તો તમ
અંગના ગોલની કેટલી થેલી વાપરી હતી?
અંગના ગોલ્ડની વાપરી પચીસ કિલો વીઘે વાપરેલું છે.
પચીસ કિલો, એટલે વીસ થેલી તમે લઈ ગયા હતા.
હા હા હા, વીસ છે.
કપાસમાંય નાખેલું છે, સોયાબીનમાં ને એમાં ઉપરથી હમણાં ડોઝ આપેલો છે, બરોબર છે?
હા હા હા.
એટલે.
અને અમારું શેડ્યુલ છે ને એવું હશે કે બધાથી અનોખું કે ભાઈ જમીનમાં પૂર્તિ કેમ થાય. અંગના ગોલની વાત કરું ને તો અંગના ગોલ એક પૂરતી ખાતર છે, પાયાનું ખાતર છે અને જમીનની જરૂરિયાત પ્રમાણેનું ખાતર છે. તો અડધામાં કોઈ પણ કંપનીનું વાપરતા હોય ને અત્યાર સુધીમાં એની સામે વાપરી લેવાનું અને બધા કરતા બેસ્ટ લાગે ને તો જ મારો કોન્ટેક્ટ કરવાનો અને આપણે આગળ વધીએ ઓર્ગેનિક તરફ અને સીડ ટુ હાર્વેસ્ટિંગ તરફ. હું એવું ઈચ્છું છું મારા એરિયાની અંદર હરેક ખેડૂતો સીડ ટુ હાર્વેસ્ટિંગ કરે અને એનો બેનિફિટ સારામાં સારો લે. તો મારો નંબર છે nine four two nine five six seven six five zero, ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. ગિરીશભાઈ, એક તમારો નંબર આપી દેજો ને.
અઠ્ઠાણું સાત બાણું એકાવન સાત તેતાલીસ.
શું કામે? કેમ કે ખેડૂત છે ને એક એક બીજા કેમ કે કંપનીના ભરોસે કે કોઈ પણ જે જે પ્રોડક્ટ વેચતા માટે ના આવતા હોય, પણ ખેડૂતોના અભિપ્રાય જોઈને આવતા હોય. તો તમે ઓર્ગેનિક ખેતી વિશે પાંચ શબ્દ કયો કે લોકો એના ઉપર વળે, કે કી કી વસ્તુથી આપણે વળવું જોઈએ.
ઓર્ગોનિકમાં તો સારું જ હોય ને એમાં બેન.
હા, કેમ કે સા
કા એમાં આપને બોલતા ના આવડે બેન, સમજી લેજો.
ના ના એવું નથી, પણ તમે અપનાવી છે ત્રણ વર્ષ થયા એ સારામાં સારી બાબત કહેવાય. તો બધા ઓર્ગેનિક ખેતી અપનાવે એવો જ હેતુ સાથે હું છું Trupti Vachhani. Thanks for watching.